Vadodara શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં ઘરફોડ ચોરી અને જ્વેલરી શોપમાં ચોરીની ઘટનાઓને અંજામ આપતી ટોળકીને ઝડપી પાડવામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે જ તેમની પાસેથી ચોરીની કાર અને બાઇક સાથે ઓગણીસ પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે.
Vadodara તથા આસપાસના બુકાની ધારણ કરીને આવેલા તસ્કરોએ જ્વેલરી શોપમાં હાથફેરો કરીને તરખાટ મચાવ્યો હતો. આ કિસ્સામાં મૂળ સુધી પહોંચવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામે લાગી હતી, જેમાં આજે તેમને મોટી સફળતા મેળવી છે. ઘરફોડી તથા અન્યત્ર હાથફેરાના કિસ્સાઓ સામે આવતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમો એક્ટિવ થઈ ગઈ હતી અને દરમિયાન ગુજરાત અને મહારાષ્ટ્રમાં અગાઉ ચોરીના ગુનાઓમાં પકડાયેલો સતપાલસિંહ કૃપાલસિંહ જૂની રહે વડનગર અને તેના સાગરીતો શંકાના દાયરામાં આવ્યા હતા. બાદમાં તપાસ કરતા તે વડનગરમાં નહીં રહેતો હોવાની ખરાઈ થઈ હતી અને તે વડોદરા તથા આસપાસમાં અવરજવર કરતો હોવાની ખબર મળી હતી. તેવી બાતમીના આધારે સતપાલસિંહ ચોરીની બાઇક સાથે મુદ્દામાલ વેચવાની ફિરાકમાં ફરી રહ્યો હતો, જેથી પોલીસે સ્થળ પર પહોંચી હતી. સ્થળ પરથી એક બાઇક અને એક કાર મળી આવ્યા હતા, જ્યાં જઈને અટકાયત કરી પૂછપરછ કરતા ત્રણેયને પોતાની ઓળખ મનીષકુમાર જયંતિલાલ સોની રહે ડેરા ફળિયા, અંબે માતાના મંદિર પાસે, દંતેશ્વર, વડોદરા, સતપાલસિંહ કૃપાલસિંહ સરદાર રહે વડનગર, મહેસાણા અને અર્જુનસિંહ જગસિંહ ટાંક રહે લક્ષ્મીપુરા ગામ, વડોદરા હોવાનું આપ્યું હતું. ત્રણેય પાસેથી રોકડા, ચાંદીના દાગીના મળી આવ્યા હતા, જેથી બે રીઠા આરોપીઓને દાગીના તરસાલી ખાતેના માનસી જ્વેલર્સ, સાવલી ખાતેની જ્વેલરીની શોપ તથા માંડવીના લાડલા જ્વેલર્સમાંથી ચોરી કર્યા હોવાનું જણાવ્યું હતું. મનીષ સોની આ દાગીનાના ઓછા ભાવે લેવા માટે આવ્યો હતો. બાદમાં ચાંદીના દાગીનાનું વજન કરતા સત્તર કિલો ઉપરાંત થવા પામ્યું હતું, જેની કિંમત બાર પોઈન્ટ બાણું લાખ આંકવામાં આવી રહી છે. વીતેલા છ માસમાં આરોપીઓએ અનેકવાર કાર, બાઇકની ચોરી કરી હોવાનું સપાટી પર આવવા પામ્યું છે. આરોપીઓ પાસેથી કિંમતી મુદ્દામાલ સહિત ચોરીની બાઇક, કાર મળી આવી છે. કુલ ઓગણીસ પોઈન્ટ પાંચ લાખની કિંમતનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે.